સુરવાડી ગામે કુદરતના માર વચ્ચે માણસનો માર પડી રહ્યો છે જેના કારણે ખેડૂતો આત્મવિલોપનની જિંદગી ઉચ્ચારી રહ્યા છે પંદર દિવસ પૂર્વે અંકલેશ્વરમાં આવેલ મિની વાવાઝોડાના જ્યાં ખેતરનો પાક નાશવંત થયો હતો ત્યાં વીજ થાંભલાને તાર તૂટીને વેર વિખેર થઈ ગયા કુદરતના મારથી ઉભરી રહેલા ધરતીપુત્રોને જે બાદ સહાનુભૂતિ મળવી જોઈએ તેના બદલે તંત્રની આળસ સાથેની બસ થઈ જશે આવું છું આજે તો થઈ જશે ના વચનો મળતા ધરતીપુત્રો રોષથી ભભૂકી ઉઠ્યા છે અંકલેશ્વરના સુરવાડી ગામ ખાતે છેલ્લા પંદર દિવસથી ખેતી લાઈન ઉપર વીજળી ન રહેતા ધરતીપુત્રો દક્ષિણ ગુજરાત વીજ નિગમની કચેરીએ ફોન લગાવી રહ્યા છે અને ધક્કા ખાઈ ખાઈને કંટાળી ગયા હતા વાવાઝોડામાં પડેલા વીજ થાંભલાના ઊભા કરી તાર પણ ન લગાવાતા પંદર પંદર દિવસથી વીજળી વગર ખેતરમાં પિયત માટે વલખા મારતા ધરતીપુત્રો આપઘાત કરવાનો વારો આવ્યા હોવાના રોષ સાથે પોતાનો ત્રાસ વ્યક્ત કર્યો હતો બસ ત્રાસ ત્રાસ અને ત્રાસ જ છે એક તરફ તો કુદરતી આફતોથી ખેડૂતો પરેશાન બન્યા હતા ત્યાં તો વળી ભૂંડના ત્રાસ અને હવે વીજ નિકમનો ત્રાસ મળી રહ્યો છે ખેતરમાં ઊભા પાક એવા શાકભાજી અને વેલાના પાકનું બિયારણ લાવીને વાવ્યા બાદ જ્યારે અંકુર ફૂટ્યા છે ત્યારે પિયત ન મળતા વાવડી નિષ્ફળ જવાનો ભય સતાવી રહ્યો છે જેને લઈને ધરતીપુત્રો દ્વારા ડીજીવીસીએલ સામે રોષ ઠાલવી પાણીના કેરબા ભરીને એક એક છોડ ઉપર પાણી નાખીને પાક બચાવવાની નાકામ કોશિશ કરી રહ્યા છે મારું નામ વિનેશ પટેલ ગામ સુરવાડી હાલ જે પરિસ્થિતિ સર્જાય છે તેને ધ્યાનમાં રાખીને અમે લોકો અહીં આવ્યા છે હવે પરિસ્થિતિ શું છે તો કે પરિસ્થિતિ ની અંદર જેબી ની અંદરથી જે સપ્લાય મળવો જોઈએ ને એ સપ્લાય છેલ્લા દસ દિવસથી ન પડતો અને અમે એમને રજૂઆત કરી છે હાલમાં કમ્પલેન પણ નોંધલી છે પણ હાલમાં દસ દિવસથી કોઈ આવ્યું નથી થાંભલો પડી ગયેલા છે વાયર તૂટી ગયેલા છે અને તે પાવર ઝોન ન આવ્યો ને તેનાથી અમારી જે શાકભાજી છે ને અમારા ગામની એ ગામના પાકોને બહુ ભારે નુકસાન થયેલું છે અને નુકસાનને લીધે આપણને ખબર હોય કે જો બી રોહતું હોય અને એ કદાચ ચાર આંગળ છ આંગણનું ઠી હોય અને જો એ પાણી ન મળે તો શું થાય બી ફેલ જાય અને મને પ્રશ્ન એ થાય છે કે ખેડૂતો માટે જ બધી પરિસ્થિતિ આવે તો ચોવીસ કલાક પાવર મળે છે અને અને કલાક જે પાછા તૂટી તૂટી જાય જાય વાયર કોઈ નહીં આ અમારા ગામના ખાસ તો કરીને બે ચાર ખેડૂતો મળવા ગયા તો સાહેબ એવું કહે કે કાલે થઈ જશે પરમ દિવસે થઈ જશે આવી એક નાનકડી ચોકલેટ ખિસ્સામાં આવી જાય અને અમારા ખેડૂતો ઘેરે આવી જાય અને પછી અહીં આવીને જોઈ તો બીજા દિવસે ના આવે ત્રીજા દિવસે ના આવે આવી રીતના ફોન પણ ના ઉપાડે અને તે પહેલા પણ અમે પાંચ વર્ષ પહેલા એક અરજી એવી રીતની આપી છે અમારી લા જો બોતેર નો કનેક્શન છે એને વારંવાર અમે અરજી આપી છેલ્લા પાંચ વર્ષથી અરજી છે એની મારા ઘરે છે અને જોઈએ તો કાલે સાહેબને ને રૂબરૂ પણ આપવા તૈયાર છે એક મહિનો પહેલા એ ઝેરેક્સ મેં સાહેબને ને આપી છે મેન સાહેબને ચૌહાણ સાહેબ ને અને એ ચોહાણ સાહેબે એવું કીધું કે આ લાઇન થઈ જશે એક મહિનોથી એ પણ નથી થઈ અને જીરો એક્સિડન્ટ કરવાના છે અમે તો જીરો એક્સિડન્ટ કરવાના પાંચ વર્ષ થી કમ્પ્લેટ અમારી સાંભળી એનું કારણ શું શકે એ જીબીને તમારે પૂછવું જોઈએ જે ચેનલ વાળા ભાઈઓ પણ હું તો કહું છું કે ત્યાં જ તમે આવો બરાબર છે અને જો અમને આ ન મળે માનો કે જીબી અમારી ન સાંભળે કલેક્ટર મામલે ગાંધીનગર જ્યાં પણ રજૂઆત કરવાની છે તેને અમે દક્ષિણ ગુજરાતના સાહેબો લગીન આપણો જે મિનિસ્ટર લાગતો હોય બધા લોકોને ફેક્સ કરીને કહેવાના છે પણ જો આટલેથી અમારું લાઈટ પૂરી થઈ જતી હોય અમારી જો વાત માની જાય અને કર નાખે તો પછી એ વાત અમે ખુશ ને પણ ખુશ બરાબર